ભાઈ અત્યારે હું રાજકોટમાં છું, તમે જોઈ લો રાજકોટ સિટી. મારા હે ને મોટા મોટા બેનર. ઠંડી જેવું બહુ ખાસ છે નહીં આપણા ગામડા જેવું, પણ આમ છે. આજ આપણે જો પરીક્ષા દેવા અત્યારે પહોંચી ગયા છીએ. જો કચરાનું કામકાજ ચાલુ છે, પણ આપણને મજા ન આવે રાજકોટમાં. આ તો હું ભાઈ મજબૂરી, છેલ્લે છેલ્લે એકાદ બે વર્ષ કાઢ નાખવી કોલેજના. ચાલવાવાળા નહીં, વાહન ચાલકને ખાસ ધ્યાન રાખવું પડે, કારણ કે ચાલવાવાળા તો એમણે માલ્યા જાય, પણ વાહનવાળાને ખાસ બ્રેક મારવાની. અને જ્યારે આપણે ગામડામાં હોય ને તો હાલવાવાળાને ધ્યાન રાખવાની. આ જો આપણે એમના માલ્યા જાય બિંદાસ, જોઈ લો હાઈવે ઉપર. આમ જો અત્યારે રામકૃષ્ણ આશ્રમે પહોંચી ગયા છીએ, જોઈ જુઓ રામકૃષ્ણ આશ્રમ. સ્વામી વિવેકાનંદનો. આગળથી તમને હરખો બતાવું રામકૃષ્ણ આશ્રમ, જોઈ જજો. બધા સૂત્રો છે સ્વામી વિવેકાનંદના, જોઈ લો. જોઈ લો, દેખાય છે ને રામકૃષ્ણ આશ્રમ. એકદમ શાંત, અંદર જાઓ એટલે તમને સાવ શાંત વાતાવરણ જોવા મળશે અહીંયા. રામકૃષ્ણ આશ્રમ સ્વામી વિવેકાનંદનો યાજ્ઞિક રોડ ઉપર આવેલો છે રાજકોટ. લો આપણે આમ જો ગાર્ડને આવી ગયા છીએ. જો એનકર ગાર્ડન જુઓ, જો સિટી બસ નીકળે આમાં ન બેહાય, પણ જો ગાર્ડન છે, આપણે ગાર્ડનમાં જવાનું છે. ઘડીક અહીંયા વાંચ્યું પછી કોલેજે જઈશું. તો આ વાહન તમને દેખાય ને ધીમું ધીમું, આટલું વાહન રાતના અગિયારથી બાર વાગ્યા સુધી ચાલુ જ હોય છે. આમાં લોકલ રીતે ચાલુ હોય છે. અહીંયા રાતના અગિયાર બાર વાગ્યા સુધી આમ જાગતા જ હોય છે, એવી રીતે રાજકોટમાં હોય છે. અને અત્યારે અમે જમવા જ આવી છીએ. ભાઈ હું જમવા જાઉં છું, ત્યાં એક ટ્રસ્ટ દ્વારા અમે જમીએ છીએ, જ્યાં તમને ખાલી વીસ રૂપિયામાં જમવા આપે છે. અને આ વિદ્યાર્થીઓ માટે ખાસ છે. વિદ્યાર્થીઓ ભલે બધાય જમવાનું એને બધાય માટે છે, પણ આ ખાસ વિદ્યાર્થીઓ રહેતા હોય તો બપોરનું અને સાંજનું એ લોકો વીસ રૂપિયામાં જમવા આપે છે.
ટ્રસ્ટ દ્વારા. તો તમારે જો કદાચ કોઈ ભણતા હોય રામકૃષ્ણ આશ્રમ બાજુ, તો થોડું ઘણું દૂર થતું હોય તો રામકૃષ્ણ આશ્રમની સામે જ છે. રેન્જ રોવર દેખાય ને, રેન્જ રોવર ભાઈ. અત્યારે આપણે આમ જો એક આ પુલેથી જ આવી છીએ. આમ જોઈ લો, અત્યારે આનો વ્યૂ જોઈ જુઓ તમે ખાલી. બરોબર આવતું નથી, પણ આમ જોઈ લો, એક નંબર લાગે. આ જોઈ લો કેવો આનો વ્યૂ એક આવે છે. ચિત્રની નગરી એટલે ઓ રાજકોટ. જોઈ લો, આમ અંડર અંડરલાઈન બ્રિજ છે ભાઈ આ, પણ આમ વ્યૂ એટલે આમ આવે એક નંબર. આન પર જો બધા લાગઠ ચિત્ર જ દોર્યા છે, ઊભી દિવાલે ચિત્ર જ દોર્યા છે. એમ થાય કે નહીં ફરવું તો છે થોડું ઘણું. આપણે કાયમ રેગ્યુલર આપણે જતા હોય ને તોય એમ લાગે કે નહીં આપણે ફરવું જોઈએ છે અને આ જોવું જોઈએ.